vadodara શહેરના ખોડિયારનગર નજીક આવેલા જીઓ પેટ્રોલપંપ પર ગત રાત્રે લૂંટના ઈરાદે ત્રાટકેલા સિકલીગર ટોળકીએ પેટ્રોલ પંપ સંચાલકો પર પાઇપ અને તલવાર વડે હુમલો કર્યો હતો, જ્યારે કેટલાક કર્મચારીઓને ઈજા થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. હરણી પોલીસે સમગ્ર ઘટનામાં બે આરોપીઓની ધરપકડ કરી છે. ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા સંચાલિત ખોડિયારનગર પાસે આવેલા જીઓ બીપી પેટ્રોલ પંપ પર ગત રાત્રિના સમયે કેટલાક સિકલીગર ગેંગના તત્વો પેટ્રોલ ભરાવવાના બહાને આવ્યા હતા. ત્યારબાદ ફિલર સાથે તકરાર કરીને ઝપાઝપી પર ઉતરી આવ્યા હતા. થોડી જ વારમાં પાઇપ અને તલવાર જેવા મારક હથિયારો સાથે 25 લોકોનું ટોળું પેટ્રોલ પંપ પર ધસી આવ્યું હતું અને કર્મચારીઓ પર જીવલેણ હુમલો કર્યો હતો. પેટ્રોલ પંપની સિલકના 80થી 90 હજારની રકમ પણ લૂંટી લેવામાં આવી હતી. કર્મચારીઓએ હિંમત કરીને ટોળા પૈકીના 3 સિકલીગરને ઝડપી લીધા હતા અને હરણી પોલીસને હવાલે કર્યા હોવાની માહિતી મળી છે. સમગ્ર ઘટનામાં પેટ્રોલ પંપના સીસીટીવી બંધ હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. હાઈ વોલ્ટેજના કારણે સીસીટીવીનું ડીવીઆર બંધ થઈ ગયું હોવાનું જાણવા મળ્યું છે. જોકે પોલીસ દ્વારા ઘટનાના સીસીટીવી રિકવર કરવાની તજવીજ હાથ ધરી છે. હરણી પોલીસે લૂંટ અને મારામારીની ઘટનામાં ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે.
આખી ઘટના દરમિયાન આ જે આરોપીઓની એમો જ લૂંટ, ચોરી અને ધાડ કરવાની છે જ. આપણે પ્રથમ દ્રષ્ટિએ ચોક્કસ કહી શકીએ કે બોલાચાલી થવી કે કરવી એ આરોપીની એક એમો છે. બોલાચાલી કરી અને વિશાલ પાસે આખા દિવસના જે કંઈ કલેક્શનના પૈસા હતા, ફ્યુલ વેચાણ અંગેના અંદાજિત 80થી 90 હજાર રૂપિયા પણ આ આરોપીઓએ ઝૂંટવી લીધેલા છે.
સર, આપણે કઈ રિકવર કર્યું છે ને આ ચીકુ અને પેલા ભૂમિકા શું?
બિલકુલ હજી અંડર ઇન્ટ્રોગેશન છે, એઓની પૂછપરછ ચાલુ છે. ત્યાર પછી આ ચીકલીગરો પૈકી ચારમાંથી કોઈ એક ચીકલીગરે ફોન કરી બીજા અન્ય 20થી 25 માણસોને બોલાવે છે, કારણ કે આ પંપ ઉપર હાજરના બીજા પુરુષ કર્મચારીઓએ પ્રોટેસ્ટ કરતા આ ચીકલીગરને એવું લાગ્યું કે ભાઈ આપણને આપણી સંખ્યા ઓછી પડશે, જેથી કરીને આ લોકોએ વધુ પડતા બીજા માણસો પણ મંગાવી લીધેલા હતા.
કઈ ગાડી લઈને?
તપાસનો વિષય છે. સીસીટીવીના એક ટીમ બનાવેલી છે, એમનું કંઈ આવે રિઝલ્ટ તો અમે આપશ્રીને કહી શકીએ કે સીસીટીવીમાં શું ખરેખર મળી આવે છે.
આ લોકો કઈ ગાડી લઈને આવ્યા હતા અને આનો કોઈ વિડીયો ઘટનાનો પોલીસ પાસે આવ્યો હોય?
ચાર આરોપી પાસે બે બાઇક હતા, તેમાંનું એક પલ્સર છે ને પલ્સર સિવાયનું પણ એક બાઇક છે. જે બીજું કયું બાઇક છે એ હજી અનનોન છે, પણ તપાસ દરમિયાન જાણવા મળશે તો ચોક્કસપણે કહી શકાશે.
ગુનામાં મેજર સેક્શનોમાં IPC 307, 398 attempt to murder અને ધાડ 398, 504, 506(2), BP act, GP act 135, 323 જેવી અને રાયોટિંગની સેક્શનો લેવામાં આવેલી છે.
આ લોકોએ રેકી કરીને આ કર્યું એવું લાગે છે કે ડાયરેક્ટ આ લોકોએ રેકી કરીને આ કર્યું કે ડાયરેક્ટ?
સોરી, બિલકુલ. આ જે આરોપીઓ છે એ રીઢા આરોપીઓ છે. એમાં જે બબલી કરીને હજુ શંકાસ્પદ છે તેનો ક્રિમિનલ ઇતિહાસ બી ખરો લૂંટ ચોરીનો, તો ચોક્કસપણે કંઈ રેકી તો કરી જ હોઈ શકે. પણ એ હવે આપ કહો છો એમ સીસીટીવીના જો અભ્યાસ કરવામાં ચાલુ છે, એમાંથી કંઈ ને કંઈ રેકી પણ મળી આવશે ખરી.
સાહેબ, પેટ્રોલ પંપના સીસીટીવી તો બંધ હતા એવું.
બંધ છે કે ચાલુ હજુ અમારી ટીમ દ્વારા રિપોર્ટિંગ નથી થયું એટલે અમે ચોક્કસ નહીં કહી શકીએ, પણ સાંજ સુધીમાં ખબર પડી જશે કે સીસીટીવી કેટલા ચાલુ કેટલા બંધ છે એ ખ્યાલ આવી જશે.
ઘટનાનો કોઈ વીડિયો આપણી
ના, હજુ સુધી તો નથી કંઈ આ પ્રકારના.
કઈ
સાહેબ, અન્ય કોઈ આરોપી છે આમાં? કોઈ છે?
ઇતિહાસ?
આરોપીઓની ફરિયાદ મુજબ કુલ સંખ્યા 20થી 25 આરોપીઓ છે, પણ લૂંટ અને એટેમ્પ્ટ ટુ મર્ડર જેવા ગંભીર ગુનાની સિન્સિયરિટી સમજી પોલીસ દ્વારા સારું ઓપરેશન કરી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા, સ્થાનિક પોલીસની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા, ડીસીબી દ્વારા બે આરોપીઓને હસ્તગત રાતોરાત કરેલા છે, જે અંડર ઇન્ટ્રોગેશન છે. બાપોદ અને હરણીના સંયુક્ત ઓપરેશનથી પણ એક આરોપી હસ્તગત કરેલ છે.
ગુનાહિત ઇતિહાસ કેટલું રહ્યો છે? કેટલા કેટલા કેસો નોંધાય છે?
બબલી જે છે હાલ શંકાસ્પદ છે. એમના વિરુદ્ધના અગાઉ ચોરીના બે ગુના બનેલા છે જે વારસિયામાં દાખલ થયેલા છે. બાકીના જે બે ગુનેગાર છે તેમનું રેકોર્ડ્સ મળ્યા પછી ખ્યાલ આવી શકશે.
વિસ્તાર.